આપણા ભાગમાં તમને ખબર જ છે ને ભાઈ, લગ્નમાં જવાનું લખ્યું છે, લગ્ન કરવાનું લખ્યું નથી. મિત્રો છે મિત્રાણી, સ્વાગત છે તમારું પાછા એક નવા વ્લોગમાં. અને જો ભાઈ આવી ગયા છે મહુવાથી, મરેલીથી સીધા, અને ગાડી લઈને અમારે જવાનું છે ભાટિયા ભાઈબંધને પરણાવવા. પણ એ પહેલાં એક થોડીક શોપિંગ કરવાની હતી રાજકોટમાં જીવી અત્યારે, તો કંઈક ખરીદી બરીદી કરતા આવી પછી નીકળવી. બે ગયા ગાડીમાં અને ઠીકડા મારેલા એટલે ડ્રાઈવરે આવી ગયા ઠીકડા મારેલા. અને આ ભાઈ બે ગયા છે. આ ભાઈ પણ
Conductor is my
પિંકર જવાનું, હાલો.
વાતો તો ખૂટતી જ નહીં.
ભાઈ, કઈ બાજુ જવાનું હે?
અને જવાનું છે, મને નથી ખબર કઈ બાજુ જવાનું છે.
જવા કઈ દઉં.
આ કંઈક બ્રિજ છે, આ બાજુ આવવા દે, આ બાજુ. પહેલા અમારે તો લગભગ તો ઘડિયાળ લેવા જવાનું છે. આ ભાઈનો સમય તો સારો નથી આવતો, તો મેં કે ઘડિયાળ લઈ દેવી હવે. પાર્કિંગ કરી દીધું આપણે ક્રિસ્ટલ મોલમાં. આજે અમે બે ભાઈ જો મેચિંગ મેચિંગ કર્યું છે, ધોળું ધોળું બગલા જેવા લાગી છે.
યસ. અને આજ મારી બેન મને ઘડિયાળ લઈ દે પાછી.
એ આ બેન ભાઈનું તો બંધ કરી દે.
એ શરૂઆત આને કરી હતી.
તમે તમે બગાડો.
હાલો, આજથી બંધ, કોઈ નહીં બોલે મારી સિવાય.
આજથી બેન હાલો કાંઈ. આજ મને ઘડિયાળ લઈ દે પ્રદીપ.
ઘડિયાળ ને ઘડિયાળ એટલે હું થોડોક ટાઈમ પૂરતા જ લઈ દે, કારણ કે એની પાસે પૈસા નથી. જો આ આવા હે ભૂસણિયા ભાઈ બનવું છે, આમાં હું ઘડિયાળ લઈ દે મારે
આ ચશ્મા એના
ચશ્મા કેવા લાગે કોમેન્ટ કરો.
નથી સાર લાગતા, ભૂંડો લાગે છે.
મને સારા લાગે.
એટલે જ આવી હેવી આઉટફિટ ચેક કરો તમે,
ઓકે ઓકે.
ટીટોડીના પગ. તમારા ભાઈએ ઘડિયાળ લીધી છે. આ એક લીલા કલરની હતી, એટલે લીલા કલરનો પટ્ટો આવે. અને આ છે કાંઈક 4000ની.
હે, ભાવ કેમ હતો?
અને ભાવ કહી દેવાનો છે. અને આ કઈ છે?
મને દેખાડવાનો.
આ 4000ની છે. તો આ બેમાંથી પસંદ કરી છે. કઈ રાખવી છે તારે? આખી આખી.
હાલ ને ભાઈ, તું કે ને એટલે આવડિયા રાખી છે.
હાલો, મેં કીધું એટલે ભાઈ આ લઈ લીધી છે. હાલો મેડમ, બિલ કર દો ઇસકા, પૈસા એ દે દેગા.
પૈસા ચેક આપવાનો
એની પાસે નથી, 117 રૂપિયા છે હમણાં. બેલેન્સ દેખાડતો 117 રૂપિયા છે.
એ મને લઈ દે ને
જો આને પાછો ઉપાડો લીધો છે કે આ મારે લેવી છે.
મારા ભાઈ.
આ એક તો છે ઓલરેડી એની પાસે,
એક આ હે, એક આવડી આ છે, એક આ લેવી.
અને એક ઓલી છે. સમય તારી જેમ નબળો હાલવા માંડશે પછી.
યાર પૈસા નથી પણ ભાઈબંધો છે આપણી પાસે એટલે ઉપાય.
એમ ભાઈ બંધના કાટલા કરવા છે.
આમ જો કેવી મસ્ત લાગે.
નથી હાલ.
ભૂંડી લાગે, રેવા દે, કાઢ નાખી.
આમાં પિંક કલર મળે છે.
પિંક ભાઈઓના લક્ષણ તો અહીં દેખાડમાં ઠેક, તારે મળ્યો નહીં એટલે
અરે આના માટે કહું, એને લેવાની. મારા લેવાની, મારે પોપટી કલર લેવાનો.
પોપટી રામા કલરની લઈ લે. વાહ ભાઈ, હું નથી લાગતી હારી.
લઈ દે તો લઈ લઈ.
કાંઈ વાંધો નહીં, તને ગમતી હોય લઈ લે, ભાવ ખાલી દેખાડ દે એટલે હું અહીંથી વિયો જાઉં.
9 4 8 400.
હારે હાલ ભાઈ.
कौन है ये लोग?
જો મેડમ શીખવાડે છે. ઘડિયાળ તો લેવી હતી પણ વાપરતા જ નથી આવડતું, તો પણ ન લેતા હોય જાય મોંઘી ઘડિયાળ.
ટાઈમ હવે મારો ટાઈમ સારો આવશે.
એડજસ્ટ કરવું હોય ને તો આ બટનને 2 સેકન્ડ પ્રેસ કરી રાખવાનું, પછી અહીંથી સ્ટોપ ને સ્ટાર્ટ અહીંથી જ થાય.
ઓલી લાઇટ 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 ક્યાં થાય એ કરો તો, ઓલી લાઇટ કરો તો. હા, જો રાતે લાઇટ થાય, લાઇટ રાતે લાઇટ વહી જાય ને તો આમાંથી તમે લાઇટ કરી શકો.
નથી થાય રેવા દે, નથી થાય, નથી દેખાતી, ભૂંડો લાગે, રેવા દે.
એની કરતા 100 રૂપિયા વાળો ગોલાપ લઈ લીધો હોત ને તો લાઇટ કરે. ઓલ રાઈટ, તો ઘડિયાળ અમારે લેવાઈ ગઈ છે. હવે અમારો સમય ભાઈ એકદમ ફર્સ્ટ ક્લાસ હાલવાનો છે. અને જો ભાઈ આવી ગયા ફૂલ ફોર્મમાં, ખર્ચો કરી નાખ્યો છે 4000 નો. કેશિયોની ઘડિયાળ લીધી છે. ભલે એ નો હાસો ક્યાં, પણ હું તમને હાસો ભાવ કહીશ. અહીંયા પાસે સાંડલો કરાવતા કરાવશું, પણ વચમાં લગભગ 100 થી કે 5મી વખત મારા સાંડલો કરાવવાનો ટાઈમ આવી ગયો. હાલો 200 રૂપિયા રેડી છે.
તમારા ચાર માંથી અત્યારે એક અંદર મિત્ર હોય ને તો કહેજો.
જો આની પાસે પૈસા નથી, આની પાસે 117 રૂપિયા છે ને 2000 તો મેં આના ઉછીતા આપ્યા છે. અને આ ભાઈને શું છે, તમારી પાસે નથી. તો આવા ભાઈ બહેનો છે મારી હારે અત્યારે લુખા કરી નાખશે અહીંયા પોગતા પોગતા.
માતાજી સુખી રાખે.
રેડી છે ને માસી? 200 રૂપિયા લાવો, એ લીધો તો મેં હે આમ. લે લે લે, પાઇનેપલ ખાઈ નાખ્યું અને ભોગી જાય પટેલ કા, ખબર નહીં ક્યારે ભોગવી. દોસ્તો અમે ભોગવા આવ્યા હતા પટેલ કા, પણ અમે આમાં હુજતું નથી. ઘડીક અમે આ ગામમાં જ આવી છે, ઘડીક ઓલા ગામમાં જ આવી છે, એવા ભાલે ભરાણા છે ભાઈ, ખબર જ નથી પડતી. આવા આવા રસ્તામાં જ આવી છે. અમે આગળ વ્યા ગયા હતા, અહીંયા યુટર્ન મારી પાસે જ આવી છે. આ કંઈક કેવું ગામ છે? ગઢકા. ગઢકાથી અમારે અહીંયા જવાનું છે, ક્યાં ખબર છે?
પબજી નું ગટકા આવ્યું છે, ગટકા પહોંચી ગયા છે.
ગઢકા આવી ગયું. બંદા નથી આવતા ને ઉપર, એટલે જોવો તો કે નથી આવી ક્યાં આવતા.
ગટકા ગટકા.
હંગરા કડી, એટલે હંગરા કડી નહીં,
પોચિંગ જવા જો, પોચિંગ.
તમે બે એ વાતો આવડે છે તમને.
કોચિંગ કે જવા જો.
હવે બીજું એક લોકેશન આપ્યું છે, કંઈક ગામનું નામ એ ભૂલાઈ ગયું. અહીંયા જવાનું, પણ અહીંયા જાય વાડી વિસ્તારમાં. આવું જોઈ હાલો ક્યાં પહોંચ્યું. વાડી તો આવતા આવશે, પણ વચ્ચે છે ને જો એક સૂરજમુખીની વાડી આવી ગઈ હતી. તે અમારા બધા હેન્ડસમ હેન્ડસમ ભાઈઓ જો ફોટો પાડવા અંદર ઘૂસી ગયા છે. અને ઓલા કણે જો ઓલા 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 જોવે હે કે આ બધા જનાવરા હું આયા કરે, પણ બહાર આ નીકળો. ગાડી જો પાર્ક કરી દીધી છે, હજુ આમને ધરાતા નથી. ઓલા ધોકા લઈને આવે, હા બહાર નીકળો ને યાર.
તલવાર તોડ નાખે મારા.
તલવારનું વેલ્ડિંગ કરીને આવી ગયા.
શું હાલે? હારું, મજા મજા, બસ મજા. જો હાલો, મોડું થાય હો. ઠીક, આવો થોડો વાળો હે, કાંઈ વાંધો નહીં. વેલ્ડિંગ થઈ ગયું ને? હાલો ભાઈ, 2 વાગ્યાના નીકળ્યા હતા ને સાંજના 7:20 થઈ છે ને ત્યારે માંડ માંડ આપણે પટેલકા પગ્યા હેવી. અને એ ત્યાં આગળ જો ઓલી ગાડી જાય છે ને એની વાય વાય આપણે જવાનું છે. ભાઈ આવ્યા હતા તલવારને વેલ્ડિંગ કરાવવા.
અને આ જરા કેવું ને કહી દે ભાઈ, ગાડી આવા રસ્તે હાલે નહીં હો.
ગાડી કાયદેસર આવા રસ્તે હાલે નહીં.
ભાઈ, રોડ બોડ કરાવી નાખો આરસીસી બારસીસી.
હવે યાર, કાં તમે વાડી ફેરવી લ્યો, કાં તમે રોડ કરો.
વાડી વેચીને રોડ કરો.
વાડી વેચીને રોડ કરી નાખો, પછી તમારે જ્યાં રહેવું ત્યાં રહેજો. જાય છે હવે જો આગે ગાડી. હજુ તો હું એક વખત તો આવી ગયો એમ તો બહુ રસ્તા આકરા છે, બે બાજુ બાવળા ઘાઈ. ફાર્મ ઓફ પટેલ કા કેશુરભાઈની વાડીએ પહોંચી ગયા છે ને આ એમની વાડી છે. બધા મદરા મદરા જાય છે. એટલે તમે નહીં, એટલે અમારી પાર્ટી વાય રહી ગઈ છે. હજી હમણ નવા થાય.
અરે ભાઈ અરે.
હા, જો સામે ફેસિલિટી કરે.
તું હાલ.
હું તો આમ અરે વ્લોગમાં તમારી આશા નહીં રહે તમારી.
ના ના, તો તું હાલમાં લઈ લે.
ફોકસ ઓન the goal. જો હવે થાળી ભરી લીધી છે, કેરનું આપણે લઈ લીધું છે, બપોરનું લઈ લીધું છે ત્યાં તો એને બપોરનું લઈ લીધું છે.
બપોરનું ભેગું બધું ભૂખ લાગી.
મેં આપણે એકટાણું લીધું છે. અહીં તો પૂછો નહીં વાત.
બે દિન.
અને આ ભાઈ તો ઘરધણી જ છે તોય તરદી. અને આ ભાઈ તે આપણે હારી હારે હતા. આ ભાઈ અમારા વાટે હતા, પણ ખાય છે તમારે હારે ભાવ છે ને, ખાઈ વાંધો નહીં, ખાઈ નાખવી. જો લાડવા હેમ, બરફી હેમ, ખીચડી હેમ, ઘી હેમ. આ હું હે? આ હું હે? દહીં. બીજી વાર હે ના, બીજી વાર વાળા ભાઈ આમ હે. ઓલી બાજુ જો આ ભાઈ બત્તી વેસા વાળા ભાઈ આવી ગયા. એ કેટલો પ્રકાશ પાડે. 500 મારા
કિના હે? તારા હે?
ચૌહાણ જેસાભાઈ પુનાભાઈ.
એમ નહીં, તે ઓલા ઉપર કેટલા લખ્યા?
કિના?
500 ની ઉપર લખ્યા.
501, 501.
500 એકડો હરખો કરી દે, 50 લાગે.
હા, પ્રદીપ જેસાભાઈ.
બોટાદ લખી નાખો ને ખાલી.
જેસાભાઈ.
કોડેક્સમાં લેવાય હું તું.
1051.
લે બોલાઈ ગયું.
કિના? દીપકભાઈ, દીપકભાઈ ને
લે 2x માં લઈ લે. લે ભાઈ
દીપક.
આટ તારી કમાણો ફૂલ પ્રોફિટ.
બસ લઈ લઉં કે બસ લઈ લઉં?
હા, લઈ લઈ લો, આવી ગયો.
સીએનજી ડીઝલ ના કરી લે. સીએનજી.
આ તો ગોઠવવાની પ્રવીણ કાકાને તો કીધું ને, પ્રવીણ કાકાને તો કહેતા આવે ને.
સીએનજી.
સીએનજી ના ઓલા ટોલ ટેક્સ કપાણો એના ટોલ ટેક્સ ના પ્લેસ કરી બસ. ગાઈઝ, અહીંયા હે ને અત્યારે લોકડાઉન લાગી ગયો છે. લોકડાઉન, લાઈટ વહી ગઈ છે.
તમે જતા હતા ક્યાં?
હા, અમે જતા હતા ફોટો પડાવવા, પણ લાઈટ વહી ગઈ છે. વરાજા ભાઈ જો આમ કંઈક બેઠા છે. ના ના, જો આમ પીળું પીળું દેખાય. હા, દેખાણું.
આ ભાઈ બે શબ્દ કેવા.
આ બે શબ્દ કહેવા માંગે છે. લોકડાઉન. હાલો, પાછા ધોયેલા મોળાની જેમ આવી ગયા છીએ આપણે રાજકોટ અને હોઈ જાવી, કારણ કે
આગળ કુતરા કાઢે ભાઈ.
આ સ્પેશિયલ હે ને, જો એક આવડો, આ બીજા આમ બે હે. અમને એવું લાગ્યું કે એમ હેને ખાવા જ ગયા હતા અહીંયા, કારણ કે પહોંચ્યા ને ઘડીક મસરા માર્યા અહીંયા આડા અવળા
હવે કઈક હોય તો કાઢો.
ખાવાનું થઈ ગયું, ખાઈ ખાઈ લીધું. પછી પીઠી હાલતી હતી, એમાં લાઈટ વહી ગઈ હતી.
તની ઓટો
પછી ભાગ્યા એમાં, કારણ કે અમારે ભાઈ રાતોરાત રાજકોટ પહોંચવાનું હતું, એક ઇમ્પોર્ટન્ટ કામ હતું. તો હું હોઈ જાય 12
ઇમ્પોર્ટન્ટ કામ ઇમ્પોર્ટન્ટ કામ.
એ કયા પડવાનું છે મારે?
હું વારું.
2 વાગી ગયા હે, હવે હોઈ જાય ભાઈ, કાલે સવારે ભાગી જાય ઘર ભેગા.